નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કપાસની અંદર જ્યારે આપણો કપાસ પચીસથી પાંત્રીસ દિવસનો થાય ત્યારે કયું ખાતર આપવું જોઈએ. કારણ કે જે આપણે પાયાની અંદર ડીએપી આપ્યું હોય અથવા તો જે એસએસપી આપ્યું હોય અથવા તો વીસ વીસ જીરો તેર આપ્યું હોય, પરંતુ આપણે પૂરતી ખાતર એટલે કે પચીસથી પાંત્રીસ દિવસનો જ્યારે કપાસ થાય ત્યારે કયું ખાતર આપવું જોઈએ. કારણ કે જો આપણે રેગ્યુલર ખાતર ના આપીએ તો પછી છોડ હોય છે તે મુરઝાતો હોય છે, તેની અંદર એટલી તંદુરસ્તતા રહેતી નથી, તેથી તેની અંદર રોગ જીવાત પણ વધારે જોવા મળતા હોય છે અને આપણે દવાનો સ્પ્રે કરતા હોય છે અને વધારે ખર્ચો થતો હોય છે અને આપણે જોઈતો હોય એવો કપાસ આપણે જોવા ના મળતો હોય. કારણ કે જે ખાતર હોય છે જો આપણે રેગ્યુલર આપીએ તો કપાસ તંદુરસ્ત રહેતો હોય છે, તેથી રોગ જીવાત પણ ઓછી આવતી હોય છે. તો એક આ મોટો ફાયદો જોવા મળતો હોય છે. તેથી આપણે રેગ્યુલર ખાતર આપવું ખૂબ જ જરૂરી હોય છે. કારણ કે પાયાની અંદર આપણે જો ડીએપી આપ્યું હોય તો ડીએપી ફક્ત ચાલતું નથી, કારણ કે તેની અંદર ફોસ્ફરસ હોય છે. પરંતુ જ્યારે કપાસ પચીસથી પાંત્રીસ દિવસનો થાય ત્યારે તેને nitrogen, phosphorus, potash, zinc, sulphur વગેરે જે તત્વો હોય છે તેની ઉણપ જોવા મળતી હોય છે. તો ખાસ કરીને જ્યારે પચીસથી પાંત્રીસ દિવસનો કપાસ થાય ત્યારે આપણે કયું ખાતર આપવું જોઈએ તો તેના વિશે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે અવનવી જાણકારી અમે આ ચેનલમાં આપતા હોઈએ છીએ. અને ખેડૂત મિત્રો, તમે જો સબસ્ક્રાઈબ કરેલું હોય તો દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર પણ કરી દેજો. હવે વાત કરીએ આપણે કે જ્યારે પચીસથી પાંત્રીસ દિવસનો જ્યારે કપાસ થાય ત્યારે આપણે ખાસ કરીને જે નાઇટ્રોજન હોય છે તે આપણે આપવું જોઈએ, મતલબ કે જે યુરિયા હોય છે તે આપવું જોઈએ. હવે એના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો પચીસથી ત્રીસ કિલો પ્રતિ એકર આપણે યુરિયા આપી શકીએ. અને ત્યાર પછી આપણે બીજા ખાતર વિશે વાત કરીએ કે યુરિયા ખાતર સાથે આપણે બીજું ખાતર જો આપવું હોય તો કયું આપી શકીએ, તો ખાસ કરીને જે ફોસ્ફરસ હોય છે તે પણ આપણે આપી શકીએ. પરંતુ જે તમે જો ડીએપી આપ્યું હોય પાયાની અંદર તો આપણે ફોસ્ફરસ આપવાનું રહેતું નથી. હવે જે ખેડૂતોએ ડીએપી જે પાયાની અંદર નથી આપ્યું તો તેને જો આપણે ઉપરથી આપવું હોય પૂરતી ખાતર તરીકે તો દસથી પંદર કિલો પ્રતિ એકર આપણે આપી શકીએ. અને ત્યાર પછી આપણે ત્રીજા ખાતર વિશે વાત કરીએ તો ત્રીજું ખાતર હોય છે તે પોટાશ, જે એમઓપી આવે છે, મ્યુરેટ ઓફ પોટાશ, તેનો ઉપયોગ પણ આપણે કરી શકીએ. કારણ કે જેમ કપાસ મોટો થશે તેમ તેની અંદર જીંડવા આવશે, ફાલ લાગશે, તો આપણે જે પોટાશ હોય છે તે પણ તેની અંદર જરૂરિયાત પડશે, કારણ કે પોટાશ હોય છે તે ફળ બનાવવામાં મદદરૂપ થતું હોય છે અને જે રોગ જીવાત આવતી હોય છે તો તે પણ આવશે નહીં. કારણ કે જો પોટાશ ભરપૂર હશે તો ખાસ કરીને તેની અંદર ગ્રીનરી જળવાશે અને રોગ જીવાત પણ ઓછો આવશે અને ફાલ પણ એક સારો લાગશે અને જીંડવા પણ મોટા અને જબરદસ્ત અને ચમકદાર થશે. તો તેના માટે જો પોટાશ આપવું હોય આપણે તો એની વાત કરીએ ડોઝની તો દસથી પંદર કિલો પ્રતિ એકર આપણે જમીનની અંદર આપવાનું છે. તો આ જે દરેક અમે નાઇટ્રોજન, ફોસ્ફરસ અથવા તો પોટાશ ત્રણમાંથી તમે જે પણ ખાતર આપો તે આપણે જમીનની અંદર આપવાના છે, નહીં કે આપણે સ્પ્રે કરવાના છે. તો ખેડૂત મિત્રો, આ ત્રણ ખાતર તમે મિક્સ કરી અને તમે પચીસથી પાંત્રીસ દિવસનો જ્યારે કપાસ થયો હોય તો તમે આપી શકો છો. હવે ઘણા ખેડૂતો એમ કહેશે કે અમે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય લેવા જઈએ તો તો તેના ભાવ હોય છે તે ખૂબ જ મોંઘા હોય છે, કારણ કે જે પોટાશ હોય તે ખૂબ જ મોંઘું આવતું હોય છે. ત્યાર પછી આપણે જે ફોસ્ફરસ એટલે કે ડીએપી હોય છે તે પણ ચૌદસોની આસપાસ જે પચાસ કિલોની બેગ આવતી હોય છે અને નાઇટ્રોજન એટલે કે યુરિયા તે આપણે ત્રણસોથી સાડા ત્રણસોની બેગ જે જોવા મળતી હોય છે. તો ખાસ કરીને જે ખેડૂતો હોય છે તેને આ મોંઘું લાગતું હોય છે અને તેના માટે આપણે જો આ ના આપવું હોય, આ ત્રણમાંથી એકેય તત્વ તમારે ના આપવું હોય તો તેના માટે પણ આપણે એક ખાતર એવું છે કે તમે તે પણ એનો ઉપયોગ કરી શકો છો અને એક એનું પણ એક સારું રિઝલ્ટ મેળવી શકો છો. તો તેના માટે આપણે માઇક્રોન્યુટ્રન્ટ્સ જે ખાતર આવતા હોય છે તેનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જે અમે કીધું એની જેમ nitrogen, phosphorus, potash, zinc, sulphur તેવા તત્વોની જરૂર પડતી હોય તો આપણે અલગ અલગથી જો આપણે ના આપવું હોય તો જે માઇક્રોન્યુટ્રન્ટ્સ હોય છે તેની અંદર બધા તત્વો તેની અંદર મળેલા રહેતા હોય છે. તો તેના માટે આપણે માઇક્રોન્યુટ્રન્ટ્સમાં જો ખાતર વિશે વાત કરીએ તો ઇફકો કંપનીનું જે સાગરિકા આવે છે તે એક સારું અને બેસ્ટ રિઝલ્ટ આપે છે. તેની અંદર પચાસથી વધારે તત્વો આવેલા છે. તો ખેડૂત મિત્રો, આનો ઉપયોગ તમે કરો તો પણ એક સારું અને બેસ્ટ રિઝલ્ટ જોવા મળતું હોય છે, કારણ કે જે પચાસથી વધારે તત્વો જો તમારે એની અંદર આપણે કપાસની અંદર મળે તો જીવાતો નથી આવતી, કપાસ જે તંદુરસ્ત ના હોય તો તંદુરસ્ત થશે અને કપાસની અંદર ઉત્પાદનમાં પણ વધારો જોવા મળશે અને કપાસની જે ગ્રીનરી હોય છે તે પણ એક સારી રીતે જળવાશે અને વગેરે ફાયદા જોવા મળશે. તો જે આપણે માઇક્રોન્યુટ્રન્ટ્સ ઇફકો કંપનીનું આવે છે તે પણ તમે લઈ શકો છો અથવા તો અલગ અલગ જે આપણે કંપનીના માઇક્રોન્યુટ્રન્ટ્સ આવતા હોય છે તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. કારણ કે જે ઇફકો કંપનીનું સાગરિકા લેવું એ જરૂરી નથી, પરંતુ તમારા નજીકના એગ્રો સેન્ટર અથવા તો જે નજીકના ખાતર વિક્રેતા હોય ત્યાંથી તમે એક માઇક્રોન્યુટ્રન્ટ્સની બેગ લઈ અને ત્યાર પછી આપણે જે કપાસની અંદર આપણે નાખી શકીએ. કારણ કે ઘણા ખેડૂતોને એમ થતું હોય કે જે ઇફકો કંપનીનું અમે નામ લીધું તો ઘણા ખેડૂતો કોમેન્ટ કરતા હોય છે કે તમે અમને અન્ય કંપનીનું નામ જણાવો, તો તમે તમારા નજીકની જે એગ્રો સેન્ટર અથવા તો જે ખાતર વિક્રેતા હોય ત્યાં જઈ અને તમે કોઈ પણ માઇક્રોન્યુટ્રન્ટ્સની બેગ લઈ અને ત્યાર પછી આપણે પચીસથી પાંત્રીસ દિવસનો જ્યારે કપાસ થાય ત્યારે આપણે તે ખાતર આપી શકીએ. કારણ કે માઇક્રોન્યુટ્રન્ટ્સ હોય છે તેનો ફાયદો ખૂબ જ સારી રીતે કપાસની અંદર જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે ખાસ કરીને પચીસથી પાંત્રીસ દિવસનો જ્યારે કપાસ થાય ત્યારે આવા ખાતરોનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, કારણ કે રોગ જીવાત ઓછી આવશે, તમારો કપાસ પીળો નહીં પડે, તમારા કપાસમાં ગ્રોથ પણ જોવા મળશે અને સાથે સાથે તંદુરસ્ત રહેશે તો કપાસની અંદર ઉત્પાદન પણ એક સારું જોવા મળશે. તો ખેડૂત મિત્રો, અવનવી જાણકારી અમારા ચેનલમાં અમે આપતા હોઈએ છીએ, તો અમારા ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને જે ખેડૂતોએ સબસ્ક્રાઈબ કરેલું છે તે દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને એક લાઇક આપી દેજો અને કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર લખજો, જેથી કરીને અમે તેનો જવાબ આપી શકીએ અને ખેડૂત મિત્રો, અમે તે જવાબ આપવાનો પ્રયત્ન જરૂરથી કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.